ધન્ય ધરા ગુજરાત અમારી, ધન્ય ધરા ગુજરાત, ધન્ય ધરા ગુજરાત, ધન્ય ધરા ગુજરાત.
રા ડિયાસથી લઈ અને રા નવઘણ સુધી અને નવાબ મોહબ્બત ખાનથી લઈ અને આરજી હુકુમત સુધી જે શહેર અનેક હુકુમતો અને શાસનનું સાક્ષી રહ્યું છે એ છે આપણું જુનાગઢ. ધર્મ અને ભક્તિ તો આ ધરતીના રજે રજમાં વસેલા છે. આ છે ભવનાથ મંદિર, કે જ્યાં મહાશિવરાત્રિના અવસરે જોગીઓ, સાધુઓ, સંતો, ભક્તો બધા ભેગા થાય અને આ તળેટી હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠે. આ જુનાગઢ નરસિંહનગર તરીકે ઓળખાયું, ભક્ત કવિ નરસિંહ મહેતાના નામે. અહીંયા મૃગીકુંડ અને દામોદર કુંડ જેવા પવિત્ર જળમાં સ્નાન કરી ભાવિક ભક્તો ધન્યતા અનુભવે છે. ભગવાન દત્તાત્રેય જ્યાં બિરાજે છે, માં અંબાજીના જ્યાં બેસણા છે, સિદ્ધો અને જોગીઓ જ્યાં ધૂણા ધખાવીને બેઠા છે, એવો આ ગેબી ગિરનાર.
શંખન શંકન કંકન દીશ નિવાસન શાસન આસન ઈશ નિરાળ ત્રિકાળ ત્રિકાળ નરેશ આદેશ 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 કૃપાળ ગોપાળ કૃપાળ કૃષ્ણ વડાળ શૃંગાળ છત્રાળ કિશન મૃણાલ કુડાળ.
જૈન ધર્મે જેને ઉજ્જિંત પર્વત કીધો, ભગવાન નેમિનાથે જ્યાં તપસ્યા કરી, એવો આ ગરવો ગઢ ગિરનાર. આમ તો આખા ભારતમાંથી શ્રદ્ધાળુઓ દર્શન કરવા માટે થઈને અહીંયા આવે છે અને એ લોકો એવું માને છે કે આ 10,000 પગથિયા ચડી અને ઉપર ગુરુ શિખરે પહોંચીએ ત્યારે જે આનંદ આવે છે ને એ અવર્ણનીય છે. પણ કદાચ કોઈ વ્યક્તિ 10,000 પગથિયા ન ચડી શકે તો સરકાર તરફથી અહીંયા સુંદર મજાની રોપવેની વ્યવસ્થા પણ શરૂ કરવામાં આવી છે.
આદેશ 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 કૃપાળ ગોપાળ ગોપાળ કૃષ્ણ વડાળ શૃંગાળ છત્રાળ કિશન નિર્ગુણ નિષાદ નિરંજન નાથ સરજણ ભુવન દીન સમ્રાટ મુનિગણ સેવક સુર મહેશ આદેશ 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 આદેશ.
તો આ ગરવા ગઢ ગિરનારની મુલાકાતે જરૂરથી પધારો. હાલો ત્યારે, જય ગિરનાર.
પ્રકૃતિ છે ને એ માના ખોળા જેવી છે. માના ખોળામાં જેમ બાળક આવે અને આપોઆપ રાજી થઈ જાય, ખુશ થઈ જાય, મોજ આવી જાય એને, એમાં પ્રકૃતિના ખોળે જ્યારે માણસ આવે છે ને ત્યારે એનો અંતરાત્મા ખીલી ઉઠે છે, એનો અંતરાત્મા રાજી થઈ જાય છે, અંદરથી એક મોજ આવે છે. અને આ પ્રકૃતિની સાચી મોજ તો આ ગીરના જંગલોમાં છે. The only home of Asiatic lion એટલે આ સાસણ ગીર, આ ગાંડી ગીર. આ ડાલા મથા હાવજના દર્શન કરવા માટે થઈને આ ગીરની ધરતીમાં આવવું પડે. આવો આ ડાલા મથાની મોજ જોવા. કે હાવજ ગરજે હાવજ ગરજે, વનરા વનનો રાજા ગરજે, ગીરકાંઠાનો કેહરી ગરજે, એરાવત કુળનો ઓરી ગરજે, કડપાતળિયો જોધો ગરજે, મોફાડી માતેલો ગરજે, જાણે કો જોગંદર ગરજે, નાનો એવો સમદર ગરજે, અને ડુંગરના ગાળામાં ગરજે, કણબીના ખેતરમાં ગરજે, ગામ તણા પાદરમાં ગરજે, ગિરિયોની ગોહરમાં ગરજે, ઉગમણો આથમણો ગરજે. આવો કોક ડાલા મથ્થો સિંહ જોઈને ઝવેરચંદ મેઘાણીએ આ રચના કરી હતી ઈની ઘડીએ. ઘોર અતિ વંકી ધરતીને વંકા પથરા જાબો પહાડ વિકટ અને વંકા પગરસતા ગીચ ખીચો ખીચ જામ્યા જાડ જરે ઝરણ બહુ નીર તણા જોગાજે જંગલ ગીર તણા ભઈ ગાજે જંગલ ગીર તણા ભઈ ગાજે જંગલ ગીર તણા. ઉદાવળીને ઊંડી નદીઓ સઘન ઘટાથી છાઈ રહે અને કાળા ભમર પાણી એના દસતા ધમધોકાર વહે. ચૂક્યા તરવર તીર તણા જોગાજે જંગલ ગીર તણા ભઈ ગાજે જંગલ ગીર તણા.
એ જ તારા આંગણિયા એ પૂછીને જે કોઈ આવે રે, આવકારો મીઠો આપજે રે જી. આ નેહડામાં રહેવાવાળા લોકો, આ માલધારીઓ, જગદંબાની આરાધના કરવાવાળા, શક્તિની પૂજા કરવાવાળા આ માલધારીઓ એ તો એમ કે છે કે મા ભવાનીનું વાહન આ સિંહ, એનાથી અમારે રક્ષણની જરૂર નથી, એ હાવજ છે ને એ જ અમારું રક્ષણ કરે છે. ત્રિશૂળ લઈને હાથે હવ જોગણી સાથે, ત્રિશૂળ લઈને હાથે હવ જોગણી સાથે, ભેળી ઓડી માથે રે મોગલ માડી, લળી લળી આજ લાગુ એ દયાળી દયા માગું રે હોનલ માડી. એ અમિયલ મારી ધરતી ડુંગરડા કરશે વાતને ભાઈ નદીયું દેશે. ડાલામથ્થા સિંહની ડણકુથી ગુંજતું આ ઘનઘોર જંગલ, નેહથી નીતરતા નેહડામાં રહેવાવાળા, લોક સંસ્કૃતિને સાચવી, પરંપરાઓને સાચવી અને પ્રકૃતિની વચ્ચે જીવવાવાળા આપણા માલધારીઓને જોયા અને પર્વતાધિરાજ કહી શકાય એવો રેવતાંચલ પર્વત એટલે કે ગરબો ગઢ ગિરનાર, એને પણ આપણે જોયો. આજે આપણે સોરઠ પ્રદેશને જાણ્યો, આ સોરઠની ધરતીને, આ ગીરના જંગલોને જાણ્યા અને માણ્યા. આ હતી આપણા મલકની વાત. આ છે ધન્ય ધરા ગુજરાત.